નમસ્કાર. આજના ITIના E-Learning Programની અંદર આપ સૌનું સ્વાગત છે. આજે હું મિહિર આર પટેલ ITI Becharaji ખાતે ચાલતા ઓટોમોબાઈલ સેક્ટરના થર્મોસ્ટેટ વાલ્વના ટેસ્ટિંગ માટેના પ્રેક્ટિકલનું તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો આપણા પ્રેક્ટિકલની થોડી પ્રારંભિક માહિતી લઈએ તો એન્જિન જે છે એ એનું પોતાનું વર્કિંગ ટેમ્પરેચર જાળવી રાખે એ માટે એન્જિનની અંદર કુલિંગ સિસ્ટમ હોય છે, જેમાં આપણે થર્મોસ્ટેટ વાલ્વ લગાવવામાં આવતો હોય છે. તો આ થર્મોસ્ટેટ વાલ્વ કામ કેવી રીતે કરતું હોય છે એ આપણે જરા સમજી લઈએ પહેલાં, કે જ્યારે એન્જિનને તમે સ્ટાર્ટ કરો છો એ વખતે એન્જિનની અંદરનું તાપમાન વાતાવરણના તાપમાન જેટલું હોય છે, તો એ સમય દરમિયાન થર્મોસ્ટેટ વાલ્વ બંધ પરિસ્થિતિમાં રહેશે. હવે જેમ જેમ એન્જિનને તમે સ્ટાર્ટ કરશો તો એન્જિનની અંદરનું તાપમાન વધતું જશે અને એન્જિનની અંદરનું તાપમાન વધીને 75થી 80 ડિગ્રી થશે. એ દરમિયાન કુલિંગ સિસ્ટમનો જે બાયપાસ હોઝ છે એ બંધ થઈ જશે અને પાણી રેડિએટરમાં થઈને એન્જિનમાં પસાર થશે. તો રેડિએટરમાંથી આવતું પાણી ઠંડુ હશે, જે એન્જિનને ઠંડુ કરવાનું કામ કરશે, જેથી કરીને એન્જિનનું જે વર્કિંગ ટેમ્પરેચર જે છે એ બહુ વધતું અટકી જશે. જેવું એન્જિનનું વર્કિંગ ટેમ્પરેચર 75-80 ડિગ્રીથી ઓછું થઈ જશે તો થર્મોસ્ટેટ વાલ્વ આપોઆપ એની રીતે બંધ થઈ જશે. તો આ રીતે થર્મોસ્ટેટ વાલ્વ એન્જિનના વર્કિંગ ટેમ્પરેચરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. જ્યારે એન્જિનને આપણે શરૂઆતના સમયમાં સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે એન્જિનનું તાપમાન વાતાવરણના તાપમાન જેટલું હોય છે. એ સમય દરમિયાન થર્મોસ્ટેટ વાલ્વ બંધ પરિસ્થિતિમાં હોય છે અને પાણી જે છે બાયપાસ હોઝ દ્વારા એન્જિનની અંદર જ સર્ક્યુલેટ થતું હોય છે. હવે જેમ જેમ એન્જિન વર્કિંગ કન્ડિશનમાં આવશે એ પ્રમાણે એન્જિનનું તાપમાન 75થી 85 ડિગ્રી જેટલું વધતા થર્મોસ્ટેટ વાલ્વ ધીરે ધીરે ખુલવાની શરૂઆત થશે અને પાણી બાયપાસ હોલ દ્વારા જતું બંધ થઈ જશે, મતલબ કે બાયપાસ હોલ બંધ થઈ જશે અને પાણીને રેડિએટરમાં થઈને આપણે પરિભ્રમણ કરાવીશું. તો પાણી જ્યારે રેડિએટરમાં થઈને પસાર થશે તો એ પાણી ઠંડુ થશે અને એ ઠંડુ પાણી જ્યારે એન્જિનમાં આવશે તો એન્જિનની ગરમી શોષીને એન્જિનનું તાપમાન ઘટાડવાનું કામ કરશે. તો આ પ્રમાણે થર્મોસ્ટેટ વાલ્વ એ એન્જિનના વર્કિંગ ટેમ્પરેચરને કંટ્રોલ કરવાનું કામ કરશે. થર્મોસ્ટેટ વાલ્વના ટેસ્ટિંગ માટેના પ્રેક્ટિકલને પરફોર્મ કરતાં પહેલાં આપણે આ પ્રેક્ટિકલની અંદર ઉપયોગમાં લેવામાં આવતા ટૂલ્સ અને સાધનો વિશેની માહિતી મેળવી લઈશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે મારા હાથની અંદર એક થર્મોસ્ટેટ વાલ્વ મેં રાખેલો છે. એ થર્મોસ્ટેટ વાલ્વના ભાગો વિશેની આપણે માહિતી મેળવી લઈશું. થર્મોસ્ટેટ વાલ્વના ઉપરના પોર્શનને આપણે કહીશું કોલાર. કોલારની નીચેનો જે ભાગ છે એ છે થર્મોસ્ટેટ વાલ્વ. એ વાલ્વ જેના ઉપર ટેકવીને બેસાડેલો છે એને કહેવાશે થર્મોસ્ટેટ વાલ્વ સીટ. હવે વાલ્વની પાછળની બાજુ દેખતા આપણને માલુમ પડશે કે વાલ્વને એની જગ્યા ઉપર પાછો લાવવા માટે એક સ્પ્રિંગ આપેલી હોય છે કે જ્યારે તાપમાન ઘટતા આ વાલ્વને એની પાછી પોઝિશન ઉપર, એટલે કે વાલ્વ સીટ ઉપર પાછા બેસાડવાનું કામ આ સ્પ્રિંગ કરશે. આ જે છે એક થર્મોમીટર છે, જે થર્મોમીટરના ઉપયોગથી આપણે સમયાંતરે જરૂરિયાત પ્રમાણે તાપમાન માપવાનું કામ કરીશું.
આ એક ઇલેક્ટ્રિક સ્ટવ છે, જેના દ્વારા આપણે પાણીને ગરમ કરીશું. હાલ તમે જોઈ શકો છો એ પ્રમાણે ઇલેક્ટ્રિક સ્ટવની ઉપર આપણે એક પાત્ર મૂક્યું છે, જેમાં પાણી ભરેલું છે. જ્યારે આપણે થર્મોસ્ટેટ વાલ્વના ટેસ્ટિંગ માટેનું પ્રેક્ટિકલનું પરફોર્મન્સ સ્ટાર્ટ કરીશું, ત્યારે આ સ્ટવ દ્વારા આપણે પાત્રમાં રહેલા પાણીને ગરમ કરવાનું કામ અહીંયા આપણે કરીશું. થર્મોસ્ટેટ વાલ્વ સાફ કર્યા પછી એની કોલારને દોરી વડે મજબૂતાઈથી બાંધો. તમે જોઈ શકો છો એ પ્રમાણે થર્મોસ્ટેટ વાલ્વને દોરી વડે બાંધી દીધો છે. હવે આ દોરી વડે બાંધેલો થર્મોસ્ટેટ વાલ્વને આપણે પાણી ભરેલા પાત્રની અંદર ડૂબાડીશું. થર્મોસ્ટેટ વાલ્વને પાણીમાં ડૂબાડતી વખતે થર્મોસ્ટેટ વાલ્વ પાત્રના તળિયે અથવા તો સાઈડની દિવાલને અડકે નહીં એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. હવે પાણીને ગરમ કરવાની શરૂઆત કરીશું. પાણીનું તાપમાન જેમ જેમ વધશે એ મુજબ થર્મોસ્ટેટ વાલ્વ ખુલવાની શરૂઆત થશે. જે તાપમાને થર્મોસ્ટેટ વાલ્વ ખુલવાની શરૂઆત થશે એ તાપમાનને આપણે થર્મોમીટર વડે અત્યારે નોંધીશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીનું તાપમાન 70 ડિગ્રી અથવા તો 70 ડિગ્રીથી વધારે સેલ્સિયસ જતાં થર્મોસ્ટેટ વાલ્વ ખુલવાની શરૂઆત થઈ છે. આપણે આ પ્રાથમિક નોંધેલું તાપમાન છે કે જે તાપમાને થર્મોસ્ટેટ વાલ્વ ખુલવાની શરૂઆત થઈ છે. હવે થર્મોસ્ટેટ વાલ્વ સંપૂર્ણપણે ખુલે એ તાપમાનને આપણે નોંધીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે પાણીનું તાપમાન 80 ડિગ્રી પહોંચતાની સાથે થર્મોસ્ટેટ વાલ્વ સંપૂર્ણપણે ખુલી ગયો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. હવે જ્યારે થર્મોસ્ટેટ વાલ્વ સંપૂર્ણપણે ખુલી જાય કે તરત જ એને પાણીમાંથી બહાર કાઢો અને થર્મોસ્ટેટ વાલ્વના કોલાર અને વાલ્વની સીટ વચ્ચેની જે ક્લિયરન્સ ગેપ છે એ ગેપને ઝડપથી માપી લઈશું. થર્મોસ્ટેટ વાલ્વના ટેસ્ટિંગના પ્રેક્ટિકલ દરમિયાન આપણે થર્મોસ્ટેટ વાલ્વ જ્યારે ખુલવાની શરૂઆત થઈ એ તાપમાન નોંધ્યું, જ્યારે સંપૂર્ણપણે ખુલી ગયો એ તાપમાન નોંધ્યું છે અને સંપૂર્ણપણે ખુલી ગયા બાદ થર્મોસ્ટેટ વાલ્વની કોલાર અને વાલ્વ સીટ વચ્ચેની ક્લિયરન્સ ગેપ આપણે મેઝર કરી છે. હવે આ માપેલા જે માપનો છે એ નિર્ધારિત માપદંડ સાથે સરખાવવાના અને જો એ નિર્ધારિત માપદંડ સાથે મળતા ન હોય તો થર્મોસ્ટેટ વાલ્વ બદલવાની આપણે જરૂર પડે છે અને જ્યારે જો થર્મોસ્ટેટ વાલ્વ બદલવાની જરૂર પડે તો નવા થર્મોસ્ટેટ વાલ્વના કેસિંગમાં ફિટ કરી અને ફરીથી કુલિંગ સિસ્ટમમાં આપણે લગાવી દઈશું. તો મિત્રો, આજે આપણે થર્મોસ્ટેટ વાલ્વના ટેસ્ટિંગ માટેના પ્રેક્ટિકલની તાલીમ સહ માર્ગદર્શન મેળવ્યું છે. આશા રાખું છું કે આપ બધાને સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન મળી રહ્યું હશે. આભાર.